શારદીય નવરાત્રિ આવી રહી છે. હિન્દુ કેલેન્ડર મુજબ આસો માસ ચૈત્ર મહિનાથી શરૂઆત કરીએ તો જે હિન્દુ કેલેન્ડર ચાલે છે એમાં સાતમો મહિનો આસો મહિનો બતાવે. આસો માસનું વિશેષ મહત્વ છે. આ મહિનામાં શારદીય નવરાત્રિ, કોજાગર પૂજા, દુર્ગા વિસર્જન, દશેરા, પાપકુંશા એકાદશીથી લઈને અનેક વ્રત રાખવા. આ મહિનો કૃષ્ણ પક્ષની પ્રતિપદા તિથિ એટલે કે ત્રીજી ઓક્ટોબરથી શરૂ થઈ રહ્યો છે, જે પહેલી નવેમ્બરે સમાપ્ત થશે. તો હું તમને જણાવી રહ્યો છું કે આસો મહિનામાં આવતા તમામ વ્રત અને તહેવારો વિશે. ત્રીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ શારદીય નવરાત્રિનું ઘટ સ્થાપન છે. ચોથી ઓક્ટોબરે ચંદ્ર દર્શન છે. છઠ્ઠી ઓક્ટોબરે વિનાયક ચતુર્થી છે. આઠમી ઓક્ટોબરે સ્કંદ છઠ્ઠી છે. નવમી ઓક્ટોબરે કલ્પારંભ છે. દસમી ઓક્ટોબરે નવપત્રિકા પૂજા છે. અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસ દુર્ગા મહાનવમીની પૂજા છે. દુર્ગા મહાઅષ્ટમી, સંધિ પૂજા, માસિક દુર્ગાષ્ટમી કહેવાય છે. બારમી ઓક્ટોબરે દશેરા, જે નવરાત્રિની સમાપ્તિનું જે પ્રતીક છે. દુર્ગા વિસર્જન અને બુદ્ધ જયંતિ પણ છે. તેરમી ઓક્ટોબર પાપકુંશા એકાદશી, જેને પદ્મનાભ એકાદશી પણ કહેવામાં આવે છે. ચૌદમી ઓક્ટોબર વૈષ્ણવની પાપકુંશા એકાદશી, એટલે કે તેર અને ચૌદ બંને દિવસે અગિયારસ કરવામાં આવશે. પંદરમી ઓક્ટોબરે પ્રદોષ વ્રત છે. સોળમી ઓક્ટોબરે કોજાગર પૂજા, જેને શરદ પૂર્ણિમા કહીએ છીએ. સત્તરમી ઓક્ટોબરે અશ્વિન પૂર્ણિમા, એટલે કે આસો મહિનાની પૂનમ, બે પૂનમ બતાવી રહ્યા છે. જે વ્રતની પૂનમ છે એ સત્તરમી ઓક્ટોબરે કરવાની છે. તુલા સંક્રાંતિ છે, વાલ્મીકી જયંતિ છે, મીરાબાઈ જયંતિ જે સત્તર ઓક્ટોબરે છે. અઠ્યાવીસ ઓક્ટોબરે રમા એકાદશી, ગૌવત્સ દ્વાદશી, જેને આપણે વાઘ બારસ કહીએ છીએ. અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ ધનતેરસ, ધન્વંતરી જયંતિ અને ભૌમ પ્રદોષ છે. એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ રૂપ ચતુર્દશી, કાળી ચૌદસ, હનુમાનજીનું પૂજન. અને પહેલી નવેમ્બરે દિવાળી છે, શારદા પૂજન, જેને આપણે દસ અમાસ કહીએ છીએ. હિન્દુ ધર્મમાં આસો માસનું વિશેષ મહત્ત્વ છે. આ ખૂબ જ ખાસ છે, કારણ કે આ મહિનામાં દુર્ગાના નવ સ્વરૂપોની વિધિવત પૂજા કરવામાં આવશે. આ માસ દરમિયાન સ્નાન અને દાન વગેરે કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. આસો માસમાં માતા શક્તિની આરાધના કરો અને ખુશ રહો. જય શ્રી રામ.